નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભારત રાષ્ટ્ર નિર્માણના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે બારડોલીથી સોમનાથ સુધી સરદાર સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન યાત્રાના માધ્યમથી સરદાર પટેલના વિચારો જન જન સુધી પહોંચે તેમ લોકોમાં એકતા અને જાગૃતિ ફેલાય તેમજ સરદાર પટેલનું એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાના સ્વપ્નને સાકાર કરવા માટેની યાત્રા છે. ત્યારે બારડોલીથી નીકળેલી સરદાર સન્માન યાત્રાનું અંકલેશ્વરની વાલિયા ચોકડી ખાતે આગમન થયું હતું. વાલિયા ચોકડી ખાતે અંકલેશ્વરના ખોડલધામ સમિતિના ટ્રસ્ટી હિંમત સેલડિયા, પંકજ ભુવા, ભરત પટેલ, ડેનિસ ભૂત, નરેશ પૂજારા સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને જય સરદારના નાદ સાથે સરદાર સન્માન યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું બાદ આ યાત્રાએ વડોદરા તરફ પ્રસ્થાન કર્યું હતું.
જય સરદાર, જય સરદાર. સરદાર સાહેબની જન્મ જયંતિ, દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આપણે બારડોલીથી જે ગોપાલભાઈ સમરડીવાળા આ યાત્રા લઈને સોમનાથ સુધીના અઢારસો કિલોમીટરમાં જવાના છે અને આ ભારતની એકતા અને અખંડિતતામાં આ જે યાત્રા નીકળેલી છે, આ યાત્રાના સ્વાગત માટે અંકલેશ્વર આજે લેવા પટેલ અંકલેશ્વર સમાજ અને સમસ્ત સમાજ એમાં આજે આપણી સાથે અહીંયા આ જે છે એમાં બધા જ સમાજો આવેલા છે અને એનું સ્વાગત કરવાના છે અને સ્વાગત કરીને અહીંથી આ શોભાયાત્રા આગળ જે ઝાડેશ્વર મુકામે જશે અને ત્યાંથી પછી સોમનાથ સુધીનો અઢારસો કિલોમીટરનો આ શોભાયાત્રાનો કાર્યક્રમ છે.
આજે આ કર્મથી ધર્મની યાત્રા એટલે સરદાર સન્માન યાત્રાનો બીજો દિવસ. આજે અંકલેશ્વરને આંગણે આ વાલિયા ચોકડીએ સરદાર સાહેબની આ યાત્રાનું ભાવભર્યું આમંત્રણ કરવામાં આવ્યું છે. આ યાત્રા બારડોલીથી સોમનાથ સુધી આ યાત્રા જવાની છે. ત્યારે સૌ દેશવાસીઓને મારી એક અપીલ છે કે ચાલો સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપીએ. આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબના વિચારો જન જન સુધી પહોંચે એ માટેની આ યાત્રા છે. આ યાત્રાના માધ્યમથી લોકોની એકતા વધશે, જાગૃતિ આવશે અને સરદાર સાહેબના સપનાનું ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા બનાવવા માટેની આ યાત્રા છે અને આપ સૌ સાથે મળી આ યાત્રામાં જોડાઓ એવી મારી વિનંતી છે. જય સરદાર.